નમસ્કાર, જયહિન્દ. બીલીમોરા દેશરા live update સાથે જોડાયેલા રહો. હાલ બીલીમોરા દેસરાની વાત કરીએ તો રાત્રિના બે વાગ્યા પછી પાણીની સપાટી ઉપર આવી રહી. કેટલાક લોકોના ઘરમાં પાણી ઘૂસી જવાની સંભાવના જોઈ શકાય છે. જો આજ પ્રમાણે પાણીની આવક આવતી રહે તો સ્થિતિ ગંભીર બની શકે છે. વરસાદી પાણીના નિકાલની કોઈ પણ ચોક્કસ વ્યવસ્થાનો અભાવ છે. કોરીવાડ તથા કુંભારવાડના રહેવાસીઓના જનજીવન ઉપર અસર થઈ છે. ધંધા રોજગાર માટે ઘરથી બહાર નીકળીને જવું મુશ્કેલ બન્યું છે. દુધાળા પશુઓના વાડામાં પણ પાણી ઘૂસ્યા હોવાના અહેવાલ છે. બીલીમોરા રામજી મંદિરથી રેલવે અંડરપાસ સુધીના ભાગમાં ભયજનક સ્થિતિ હોવાને કારણે ગ્રામ રક્ષક દળને તૈનાત કરવામાં આવ્યા છે. જો સ્થિતિ ગંભીર બને તો અહીંના રહેવાસીઓને સ્થાનાંતર કરવાની જરૂર પડી શકે એવા અહેવાલ છે.
રક્ષક ફરજ બજાવી રહ્યા છો તમે અહીંયા કે લોકો અહીંયાથી પાસ નહીં, તમારી મુખ્ય જવાબદારી શું રહેશે અહીંયા?
ગ્રામ રક્ષક દળ જીઆરબી. હા, પાસ નહીં થાય, લોકો જવા નહીં દેવાનું.
કોઈને અંદર પાણીમાં જવા નહીં દેવાનું.
ઓકે, અને અહીંયાના સ્થાનિક લોકો હોય તો તે લોકોને કઈ રીતનું
હા, આગળ બહાર કાઢવાના છે.
બગર
બહાર કાઢવા,
હા.
હા, કશે એમ શિફ્ટ કરવાના એ લોકોને
જો મુસીબત આવે તો
હા.
મુસીબત આવે તો.
શિફ્ટ કરવાની તમારી જવાબદારી રહેશે.
હા
હા.
અને લોકો અહીંયાથી વાહન વ્યવહાર લઈને અંદર બંધ કરવાનો વાહન
ને અંદર નહીં જવા દેવાનું, હા.
હા,
વ્યવહાર. ઓકે, અને જો પેદલ જતા હોય અમુક લોકો,
હા, તો એ લોકોને પૂછીને ના પાડવાનું કેટલેક જવાના છે એમ કરીને ને અંદર જવા નહીં દેવાનું.
ઓકે, ક્રોસ કરવાનું જે અજાણ્યા હોય એ લોકોને નહીં.
નહીં જવા દેવાનું.
અજાણ્યા લોકો હોય તે લોકોને નહીં જવા દેવાનું.
ને નાના છોકરા પર ખાસ ધ્યાન આપવાનું.
ઓકે ઓકે, ચાલો, બરાબર છે. ચાલો, ખૂબ ખૂબ આભાર, તમે દેશની સેવા કરતા છો.
Thank.